देश बचाओ, मोदी हटाओ, गुंडागर्दी मोदी।
ઉભારો દર્શક મિત્રો, તમે વિડીયોની ક્લિપ તો જોઈ, પણ આની સાચી હકીકત જાણી લ્યો. કારણ કે અત્યારે હાલ તમે સોશિયલ મીડિયાની અંદર જોતા હશો, જ્યાં જોવો ત્યાં અત્યારે હાલ મોદીનો એ ડાયલોગ વધારે ફેમસ થઈ ગયો છે કે વોટ ચોર મોદી ચોર. નરેન્દ્ર મોદીને કેમ મિત્રો જ્યાં જુઓ ત્યાં લોકો આવું હેટ ફેલાવી રહ્યા છે? શું છે આની હકીકત ઘટના? મિત્રો, રાહુલ ગાંધીએ પણ ખુદ આ ડાયલોગ બોલ્યો છે અને રાહુલ ગાંધી પણ ખુદ બતાવે છે કે આ વોટ ચોર છે. મિત્રો, નરેન્દ્ર મોદી, તમે વિચાર કરો કે આપણા દેશના વડાપ્રધાન અત્યારે હાલ એમનું અત્યારે એવડું મોટું નામ છે, દેશના વડાપ્રધાન છે, આખો દેશ ચલાવી રહ્યા છે અને છતાંય તેમની જનતા તેમને કેમ ચોર માની રહી છે? નરેન્દ્ર મોદી શું ચોર છે? મિત્રો, જાણો આ વિડીયોની અંદર સાચી હકીકત જાણવા મળવાની છે. વિડીયો એન્ડ સુધી જોજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા આપણે તમને જણાવી લઈએ કે આપણે કોઈ પણ પાર્ટીનો વિરોધ નથી કરતા કે કોઈના કહેવા પ્રમાણે આ વિડીયો નથી બનાવતા. અત્યારે હાલ તમે જોતા હશો કે દરેક જનતા બતાવી રહી છે અને બધા લોકો અત્યારે હાલ જ્યાં જુઓ ત્યાં એમ જ કહી રહ્યા છે કે વોટ ચોર નરેન્દ્ર મોદી. શું નરેન્દ્ર મોદી મિત્રો ચૂંટણી વોટ ચોરી કરીને જીતે છે? આ સવાલ ઘણા બધા લોકોના મોઢેથી તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યો હશે. અત્યારે હાલ જે થોડાક ટાઈમ પહેલા કોંગ્રેસની જે રેલી કાઢવામાં આવી હતી એમાંથી એક વિડીયો પણ વાયરલ થયો છે. એમાં લોકો જણાવી રહ્યા છે કે વોટ ચોર મોદી ચોર, વોટ ચોર મોદી ચોર. હવે મિત્રો, અત્યારે ભાજપની સરકાર તો છે, હવે લોકો એમ ચાહે છે કે ભાજપને હટાવીને આપણે કોંગ્રેસ લાવી છે, તો અમુક લોકો એમ કહે છે કે કોંગ્રેસને હટાવીને આપણે આમ આદમી પાર્ટી લાવી છે. હવે જોઈએ છે કે નવી ચૂંટણી આવે ત્યારે નવા શું સમાચાર જાણવા મળે છે. આ વાતને લઈને તમે શું કહેવા માંગો છો એ પણ કોમેન્ટમાં જણાવજો અને તમે આ વખતે વોટ કોને આપવાના છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો અને શું આ વાત 100% સાચી છે એ પણ જરૂર જણાવજો. કારણ કે અત્યારે હાલ નરેન્દ્ર મોદીને જ્યાં જુઓ ત્યાં લોકો આવું બોલી રહ્યા છે. મિત્રો, આપણે કોઈનો વિરોધ નથી કરતા, લોકો જણાવી રહ્યા છે એટલે હું તમને બતાવું છું. તો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.